ગુજરાતના જે ડબલ ઈ અને નીટના સ્ટુડન્ટનું કરિયર ઘોડાની જેમ ફાસ્ટ દોડશે, એ પણ ગુજરાતમાં રહીને. કોટા જવાની જરૂર નહીં પડે, કારણ કે કોટાના ટીચર્સ આવી ગયા છે આપણા ગુજરાતમાં. Welcome to the P P Savani C F E Kota.
का बहता चला तू।
આ એક રેસિડેન્શિયલ સ્કૂલ છે જ્યાં તમને રહેવાની, શુદ્ધ ખાવાની સાથે સ્ટડીનું પરફેક્ટ એન્વાયરમેન્ટ મળી રહેશે. પીપી સવાણી સીએફઈમાં મોડર્ન એજ્યુકેશનની સાથે સાથે સ્પિરિચ્યુઅલ એજ્યુકેશન પણ આપવામાં આવે છે. અહીંયા યુકે, યુએસ, જર્મની અને દુબઈથી પણ સ્ટુડન્ટ સ્ટડી માટે આવે છે અને મહેનત કરીને સક્સેસ મેળવે છે. સિક્સ થી ઇલેવન સ્ટાન્ડર્ડના કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થીઓને જો કરિયર રિગાર્ડિંગ કોઈ પણ ક્વેશ્ચન હોય ને, તો અહીંયા તેમની ફ્રી પીબેટ એક્ઝામ લેવામાં આવે છે, જેમાં તેમને કઈ લાઈનમાં આગળ વધવું તેનું ચોક્કસ માર્ગદર્શન આપવામાં આવશે. તો પછી હવે રાહ કોની જુઓ છો? અહીંયા એક વોટ્સઅપ નંબર આપ્યો છે, તેમાં હાઈ કરો અને બધી જ ડિટેલ્સ મેળવો.
सी आंधियां।